પલસાણાના કડોદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાંચ વર્ષની બાળકીને તેમની જ બિલ્ડિંગની બાજુમાં રહેતા એક નરાધમે બદ ઈરાદે લઈ જઈ હત્યા કરી નાખવાની ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી પાડી રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. પલસાણા તાલુકામાં આવેલ કડોદરા પોલીસ મથકની હદ વિસ્તારમાં એક ગામમાં શ્રમજીવી પરિવારની પાંચ વર્ષીય માસૂમ બાળકીને તેના જ પડોશમાં રહેતો રાજસ્થાની યુવાન બદ ઈરાદો પૂરો કરવા ચોકલેટ આપવાના બહાને ઘરેથી દૂર અવાવરું જગ્યાએ લઈ જઈ માનસિકતા વિરુદ્ધનું કૃત્ય આદરવાની દાનતમાં બાળકીની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. જે મામલે કડોદરા પોલીસે તાત્કાલિક તેને ઝડપી પાડી બાળકીના મૃતદેહ પર કબજો મેળવી આગળની કાર્યવાહી શરૂ કરી હતી. તો બીજી તરફ પોલીસે પોતાની સૂઝબૂઝથી આરોપીને ઘરની બહારથી જ ઝડપી પાડ્યો હતો અને કકડાઈપૂર્વક પૂછપરછ કરતા પોતે બદ ઈરાદો પૂરો કરવા બાળકીની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું, જેને પગલે કડોદરા પોલીસે તેને જેલ હવાલે કર્યો હતો અને આજરોજ ઘટનાવાળી જગ્યા ઉપર રાજસ્થાની યુવકને લઈ આવીને રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. વિકૃત માનસિકતા ધરાવતા યુવક વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. તેમજ આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો છે, જેને લઈને લોકો પણ આ વિકૃત માનસિકતાવાળા યુવાનને કડકમાં કડક સજા થાય તેવી લોક માંગ પણ ઉઠી છે.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનના વાંકાનેડા ગામમાં એક કમનસીબ બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે પાંચ વર્ષ અને બે માસની એક બાળકી છે, તેના પડોશમાં રહેતો ગણપત પાલી જિલ્લાનો છે અને તે અવારનવાર છોકરીને બિસ્કીટ અને ચોકલેટ લેવા લઈ જતો હતો. ગઈકાલે પણ એ છોકરીને લઈ ગયેલો, પરંતુ મોડા સુધી બાર વાગ્યા સુધી પરત નહીં આવતા એના માતા પિતા પોલીસ સ્ટેશન આવેલા અને પોલીસને જાણ કરેલી. પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવેલી અને શોધખોળ કરતાં આ ગણપત સીસીટીવી કેમેરામાં દેખાય છે બાળકીને લઈ જતો. ગણપત મળી આવ્યો ત્યારે એ ભીના કપડે હતો, એટલે પોલીસને થોડી શંકા ગઈ. એની કડક પૂછપરછ કરતાં ગણપતે એવું કબૂલેલું કે આ દીકરીને હું લઈ ગયેલો અને દસ રૂપિયાની બે ચોકલેટ અપાવેલી ને પછી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં લઈ ગયેલો અને શેરડીના ખેતરમાં આંબાના ઝાડ નીચે એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતા બાળકીએ રાડારાડ કરેલી અને એ દરમિયાનમાં ગણપતે બાળકીને માથામાં પથ્થર મારી અને એનું કરુણ મોત નિપજાવેલું. ગણપતની કડક પૂછપરછ કરતાં ગણપતે પોતે જગ્યા બતાવેલી, ત્યાં બાળકીની લાશ પણ મળી આવેલી. આગળની કાર્યવાહી કરીએ છીએ અને ગણપતને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે ચાલુમાં છે.